નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી આ બધા મિત્રોનું આજે સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે ખૂબ જ ઓછી કિંમતમાં ઘર ઘરાવો ટેલર લઈને આવ્યો છું. ટેલર ભાઈને વેચી દેવાનું છે સાવ વ્યાજબી ભાવમાં. મિત્રો, તમને આ ટેલર આપવાનું છે. બાકી ઓલ ઓવર ટેલરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. ભાઈને તાત્કાલિક આ ટેલર સેલ કરવાનું છે. અને મિત્રો, તમને આ ટેલર વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, જેમાં તમે તમારા વાહન અથવા વસ્તુની તમામ વિડીયો, ફોટા અને વિગતો મોકલી આપો, અમે જાહેરાત તમને કરી આપશું. અને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર તમે જો નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે આ ટેલર લઈને આવ્યો છું. ટેલરમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા મળશે નહીં. ખૂબ સાચવેલું ઘરઘરાવ આ ટેલર છે અને ભાઈને તાત્કાલિક આ ટેલર વેચવાનું છે. ટેલરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સાઈડુ પતરા બધું તમને એકદમ ચોખ્ખું જોવા મળશે. ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો કાટસડો જોવા નહીં મળે તમને આ ટેલરમાં. જો મિત્રો, તમારે ટેલર ખરીદવાનું હોય તો રૂબરૂ જઈ જોઈ જાણી તમે ટેલર ખરીદી શકો છો. અને મિત્રો, આ માલિકના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શન ટાઇટલમાં આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમને આ ટેલર ક્યાં જોવા તેની વાત કરવામાં આવે તો પ્રોપર વિછિયા ખાતે મિત્રો તમને આ ટેલર જોવા મળી જશે. તો તમને આ ટેલરની કિંમતની વાત કરવામાં આવે તો 1,25,000 રૂપિયા ટેલરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ જશો, બેઠક કરશો તો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે. અને મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.